મિત્રો આજના આ વિડીયોમાં આપણે હનુમાન જન્મોત્સવની કથા સાંભળીશું એટલે કે હનુમાનજીની જન્મકથા સાંભળીશું આ દિવસની વ્રતકથા શ્રવણ કરીશું તેમજ આ દિવસે હનુમાનજીની વિધિ કેવી રીતે કરાય છે તે પણ હું આપણે જણાવીશ અને ખાસ કરીને હનુમાનજીના જે બાર પવિત્ર દિવ્ય નામ છે તેનો પણ આપણે પાઠ કરીશું સાથે સાથે આજના દિવસે આપની રાશિ પ્રમાણે આપે હનુમાનજીનો કયા મંત્રનો જાપ કરવો જોઈએ કે જે આપણને વિશેષ લાભ અપાવે છે તે આપને જણાવીશ ટૂંકમાં દરેક માહિતી આપને આ એક જ વિડિયોમાંથી મળી રહેશે તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો ચૈત્ર મહિનાની પૂર્ણિમાની તિથિએ શ્રીરામના ભક્ત એવા હનુમાનજીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે માન્યતા અનુસાર આ દિવસે અંજનીના કુખેથી હનુમાનજીનો જન્મ થયો હતો વળી ચૈત્ર માસની પૂર્ણિમા એ હિન્દુ નવ વર્ષની પ્રથમ પૂર્ણિમા પણ મનાય છે એટલા માટે આ દિવસનું મહત્ત્વ અનેક ઘણું વધી જાય છે આજના દિવસે હનુમાનજીની પૂજા કરવાનું તેમને સંબંધિત પાઠ કરવાનું મંત્ર જાપ કરવાનું તેમજ દાન પુણ્ય કરવાનું મહત્વ છે હનુમાનજીની પૂજા કરતા સમયે ભગવાન શ્રીરામ લક્ષ્મણ અને જાનકી દેવી એટલે કે સીતા માતાની પૂજા કરવાનું વિધાન છે જો આપણી પાસે મૂર્તિ હોય તો તેની પણ પૂજા કરી શકાય અથવા તો આપણી પાસે જો હનુમાનજીનો ફોટો હોય તો તેમની પણ પૂજા કરી શકાય ખાસ કરીને ધ્યાન રાખવાનું કે સ્ત્રીઓએ હનુમાનજીની મૂર્તિને અડવું ન જોઈએ કે હનુમાનજી બાલ બ્રહ્મચારી દેવ છે એટલે હનુમાનજી ક્યારેય પર સ્ત્રીને અડતા નથી બાકી હનુમાનજીની પૂજા આપ કરી શકો છો હનુમાનજી સમક્ષ ચાર દિવેટનો એક દીવો કરવાનો તેમને આંકડાની માળા પહેરાવવાની ફૂલ અર્પણ કરવાના તેમજ ભગવાન શ્રીરામને હાર પહેરાવવાનો તેમને ફૂલ અર્પણ કરવાના ચાંદલો કરવાનો હનુમાનજીને સિંદૂર અર્પણ કરવાનું તેમજ આપણી ક્ષમતા પ્રમાણે હનુમાનજીને ભોગ પણ લગાવવાનો જો આપ ગુંદીના લાડુનો ભોગ લગાવો છો તે અતિ ઉત્તમ ગણાય છે અન્યથા આપની ક્ષમતા પ્રમાણે બીજો કોઈ પણ પ્રસાદ આ દિવસે હનુમાનજીને ધરાવી શકો છો આ દિવસે હનુમાનજીનો જન્મ થયો હતો એટલા માટે આપણે તેમને જેટલા પણ લાડ લડાવીએ એટલા ઓછા ગણાય છે આ દિવસે જ્યાં જ્યાં પણ હનુમાનજીનું મંદિર હોય ત્યાં દરેક જગ્યાએ મહાઆરતી થાય છે તેમજ આજના દિવસે બટુક ભોજન પણ કરાવાય છે એટલે કે જે નાના નાના બાળકો હોય તેમને આજે જમાડવામાં આવે છે અને એવું કહેવાય છે કે જ્યારે આપણે બટૂક ભોજન કરાવીએ છીએ ત્યારે તેમાં કોઈને કોઈ બાળક હનુમાનજી સ્વરૂપે આવીને આપણા ઘરે જમી જાય છે એટલા માટે જો શક્ય હોય તો બટૂક ભોજન આ દિવસે અવશ્ય કરાવજો તેમજ આ ચૈત્ર પૂર્ણિમા છે તો આ પૂર્ણિમાના દિવસે દાન પૂર્ણ કરવાનું પણ મહત્વ છે તો આજના દિવસે જો બટૂક ભોજન કરાવતા હોય તો તે બાળકોને યથાશક્તિ પ્રમાણે કંઈ પણ ભેટ આપવી જોઈએ કે જે તેને કામ લાગે અથવા તો ગરીબ જરૂરિયાત સુપાત્ર બ્રાહ્મણ વ્યક્તિને આપની ક્ષમતા પ્રમાણે દાન કરી શકાય છે અનાજ છે કોઈ જરૂરિયાત વસ્તુ જે શાકભાજી ફળ ફ્રૂટ કે પછી રૂપિયા આપ જે પણ કાંઈ આપવું હોય તે આપી શકો છો તેમજ આ દિવસે સવારે વેલા ઉઠીને નિત્યકર્મો કરીને સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ આપવા જવું જોઈએ અને મિત્રો સૂર્યદેવ એ હનુમાનજીના ગુરુ મનાય છે એટલા માટે આજે સૂર્યદેવની પણ પૂજા થાય છે તેમને અર્ઘ આપતી વખતે ત્યારે તેમાં કંકુ અને ચોખા ઉમેરી દેવાનું અને પછી અર્ઘ આપવાનું ઘરે આવીને હનુમાનજીની પૂજા કરવાની કદાચ આપ સવારના સમયમાં પૂજા ન કરી શકો તો બપોરના સમયે કે પછી સાંજના સમયે પણ પૂજા કરી શકાય પરંતુ સવારનો સમય પૂજા કરવા માટે સૌથી ઉત્તમ રહેશે અને આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરાય છે સુંદરકાંડનો પાઠ કરાય છે કે જે સૌથી ઉત્તમ ગણાય છે હનુમાન ચાલીસાનો એક વખત ત્રણ વખત પાંચ સાત નવ અગિયાર આપનાથી જેટલું વધુ વખત શક્ય હોય તેટલી વખત પાઠ કરવો જોઈએ કદાચ અન્ય દિવસોમાં આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરતા હોય કે ન કરતા હોય સમય મળતો હોય કે ન મળતો હોય પરંતુ આજના દિવસે થોડો વધુ સમય કાઢીને હનુમાન ચાલીસાના પાઠ કરવાના હનુમાનજી માટે હનુમાન અને સુંદરકાંડ સૌથી ઉત્તમ પાઠ છે કે જે અતિ સરળ છે એટલે આપણે સૌ લોકો કરી શકીએ છીએ આ ઉપરાંત હનુમાનજીના મંત્રો પણ છે કે જેનો આજના દિવસે જાપ કરાય છે અને તેમાં પણ જો રાશિ પ્રમાણે જાપ કરવામાં આવે છે તો તેનું વિશેષ ફળ મેળવી શકાય છે કે જેમાંથી મેષ રાશિના જાતકોએ ઓમ સર્વદુઃ હરાય નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે વૃષભ રાશિના લોકોએ ઓમ કપિ સેના નાયક નમઃ આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે મિથુન રાશિના લોકોએ ઓમ મનોજ વાય નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે કર્ક રાશિના લોકોએ ઓમ લક્ષ્મણ પ્રાણદાત્રે નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે સિંહ રાશિના લોકોએ ઓમ પરશૌર્ય વિનાશન નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે કન્યા રાશિના લોકોએ ઓમ પંચવક્ત્ર નમ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે તુલા રાશિના લોકોએ ઓમ સર્વગ્રહ વિનાશી નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે વૃશ્ચિક રાશિના લોકોએ ઓમ સર્વબંધન વિમોક્ નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે ધન રાશિના લોકોએ ઓમ ચિરંજીવિતે નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે મકર રાશિના લોકોએ ઓમ સુરાર્ચિતે નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે કુંભ રાશિના લોકોએ ઓમ વજ્રકાય નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે અને મીન રાશિના લોકોએ ઓમ કામરૂપીણે નમઃ એ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવાનો રહેશે તો આ રીતે આપની રાશિ પ્રમાણે હનુમાનજીના આ દરેક મંત્રો મેં આપ સૌ લોકોને જણાવી દીધા છે તો આપની રાશિ પ્રમાણે અને દરેક મંત્ર અતિ સરળ છે એટલે આપને બોલવામાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં એક માળા કરતાં એટલે કે એકસો આઠ વખત જાપ કરતા વધુમાં વધુ આપને પાંચ મિનિટ થશે તેનાથી વધુ સમય લાગશે નહીં એટલા માટે પાંચ મિનિટ કાઢીને આ મંત્રનો જાપ અવશ્ય કરી લેજો તેમજ હવે હું આપને હનુમાનજીના બાર દિવ્ય નામો જણાવું છું કે જે સાંભળવા માત્રથી પણ આપણા કોઈપણ પણ બકડેલા કાર્ય હોય તે પાર પડે છે તો આ વિડીયોમાં આ નામ લખેલા છે તો સાંભળતાની સાથે આપ પણ અમારી સાથે ઉચ્ચારણ કરજો ઓમ શ્રી હનુમતે નમઃ ઓમ અંજની સુતાય નમઃ ॐ महाबलाय नमः ॐ रामेष्ठाय नमः ॐ फाल्गुनसखाय नमः ॐ पिङ्गाक्षाय नमः ॐ अमितविक्रमाय नमः ॐ उदधिक्रमणाय नमः ॐ सिताशोकविनाशनाय नमः લક્ષ્મણ તો આ રીતે હનુમાનજીના આ બાર નામ મંત્ર છે કે જે મેં આપ સૌ લોકોને જણાવ્યા અને આપણે સૌ લોકોએ પાઠ કર્યો જો આપ શ્રદ્ધાપૂર્વક આપે આ પાઠ કર્યો હશે તો હનુમાનજી આપના દરેક કાર્યો અવશ્ય પાર પાડશે એવી મને આશા છે તો મિત્રો હવે આપણે હનુમાનજીનો જન્મ કેવી રીતે થયો હતો તે કથા સાંભળીએ કે જેને આ દિવસની વ્રત કથા પણ કહેવાય છે જે લોકોએ આજના દિવસે વ્રત કર્યું હોય તેણે આ કથા અવશ્ય સાંભળવાની હોય છે અને કદાચ વ્રત ન કર્યું હોય અને આ કથા સાંભળીએ છીએ તો પણ આપણને તેનું પુણ્ય મળે છે તો હનુમાનજીની કથા અંગે આપણા શાસ્ત્રમાં એવું લખ્યું છે કે એકવાર અયોધ્યાના રાજા દશરથે વશિષ્ઠ ઋષિના આશીર્વાદથી પુત્ર પ્રાપ્તિ માટે પુત્ર કામેષ્ટી યજ્ઞ કરાવ્યો હતો પૂર્ણાહુતિના સમયે અગ્નિકુંડમાંથી અગ્નિનારાયણ સુવર્ણપાત્રમાં પ્રસાદ લઈને બહાર આવ્યા અગ્નિદેવે દશરથને કહ્યું કે હે રાજન તમે આ પ્રસાદ તમારી રાણીને આપશો કે જેથી તમારે ત્યાં પુત્રોનો જન્મ થશે અને આ પ્રસાદ લઈ રાજા દશરથ કૌશલ્યા અને સુમિત્રા પાસે ગયા ત્યારબાદ રાણી કઈ કઈના પ્રસાદ આપવા ગયા અને રાણી કઈ કઈ કોપાયમાન થાય છે અને રાજાને જણાવે છે કે તમારે મને પહેલો પ્રસાદ આપવા જેવો હતો કઈ કઈ પ્રસાદ લેવાની આનાકાની કરે છે અને તે દરમિયાન કુદરતી આકસ્મિક ઘટના ઘટે છે આકાશમાંથી એક સમડી આ પ્રસાદ લઈ આકાશ મોડી જાય છે અને એ દરમિયાન અંજન પર્વતમાં અંજની દેવી પંચાક્ષર શિવમંત્રનો જાપ કરતા હતા ભગવાન શંકરના જેવો મને દીકરો થાય મહાજ્ઞાની મહાનવીર પુત્ર થાય તેવી અંજની દેવીની ઈચ્છા હતી અને આ ક્ષણે શિવજીની પ્રેરણાથી સાંભળી રહે પવનદેવ મારફતે કઈ કઈના હાથમાંથી ઉઠાવેલો પ્રસાદ અંજની માના હાથમાં બધરાવ્યો માતાજીની આંખો બંધ હતી અને શિવજીએ મને આ પ્રસાદ આપ્યો છે તેવું સમજીને અંજનીમાં તે પ્રસાદ આરોગી ગયા અને પ્રસાદ ગ્રહણ કરવાથી પેટમાં ગર્ભ રહ્યો નવ માસ પરિપૂર્ણ થયા અને પરમ પવિત્ર ચૈત્ર માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ બરાબર સૂર્યોદયનો સમય થયેલો હતો અને ત્યારે જ શ્રી વીર હનુમાનજીનું પ્રાગટ્ય થયું બ્રહ્મા વિષ્ણુ દેવો ગંધર્વો અને ભગવાન શંકરના અગિયારમાં રુદ્ર તરીકેના પ્રાગટ્યને પુષ્પવર્ષાથી વધાવે છે સમગ્ર સૃષ્ટિ પુલકિત થઈ જાય છે અને અંજની પર્વતની ગુફાઓમાંથી વાનર યોદ્ધાઓ તથા સમગ્ર પ્રાણીઓ અંજની પુત્ર પવનસુતનામાના દર્શન આવ્યા હતા અંજનીમાં તથા તેમના સમગ્ર પરિવારમાં પુત્ર જન્મની વધામણી થાય છે અને જન્મતાની સાથે જ બાળક પડખું ફેરવે છે તથા તેની આસપાસ પ્રકાશનો પૂંજ ફેલાય છે આ અદ્ભુત દર્શનથી પુત્રના લક્ષણો પારણામાંથી જ દ્રશમિયાન થાય છે અને ભગવાન શ્રીરામના પ્રાગટ્ય સાથે સંકળાયેલ શ્રી હનુમાનજીનું પ્રાગટ્ય વિધિ વિધાન છે પવન પુત્ર હનુમાન કી જય શ્રીરામ ભક્ત હનુમાન કી જય તો મિત્રો આજના આ શુભ દિવસે આપણે સૌ લોકોએ હનુમાનજીની જન્મકથા સાંભળી આ દિવસની વ્રત વ્રતકથાને શ્રવણ કરી અને પાંચથી દસ મિનિટનો આપણે આ દિવસનો સત્સંગ કર્યો આશા છે કે આપ સૌ લોકોએ પણ અમારી સાથે આ નાનો એવો સત્સંગ કર્યો હશે તો આવી જ રીતે અવનવા વિડીયો જોતા રહેવા માટે દરરોજ સત્સંગ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપના મિત્રોને પણ આ વિડિયો મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આજના આ શુભ દિવસે આ કથા સાંભળે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ ધન્યવાદ મારી સાથે કથા સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર